હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મને આશા છે કે તમે બધા મજામાં જશો. તો આપણે લઈને આવ્યા છે નવો વિડીયો. તો આજ છે, બરાબર. તો જો આપણા ત્યાં છે પાણાભાઈ, આ છે આપણા અપ્પી કાકા અને બધી પતંગો ચગી રહી છે. આ છે આપણા સિસ્ટર, આ છે સિસ્ટર, આ છે સિસ્ટર, જોઈ લો ત્રણ ત્રણ. તો ગાઈસ જોઈ લો, આપણે ફાઇનલી પકડી રહ્યા છે ફોટો ખીચાવવા માટે. જોઈ લો, હજુ તો આગળ છે, આપણે આગળ જઈને પાડશું, બરાબર. અહીંયા આપણે ફોટા પાડી લઈએ સિસ્ટરોના. જો મસ્ત છે. હવે જઈશું આગળ. પહેલાં અહીંયા થોડા થોડા ફોટા પાડી લઈએ. તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. અને જો આગળ જેવું મસ્ત ઘર છે, ફાર્મ હાઉસ છે આ બધું. ગાઈસ જોઈ લો, આપણે ફાઇનલી આટલા આવી ગયા છે. તો આપણે અંદર ફોટા પાડીને આવી ગયા છે અને અહીંયા બહાર બહારથી બધા ફોટા પાડે છે.
લોકો પણ આવી શકો છો દરંડામાં
ફોટા પાડવા મળશે, કારણ કે અંદર નહીં જવા દે, અંદર પરમિશન નથી.
બરાબર.
અમે બહારથી જ ફોટા પાડીએ છીએ.
હા, તો એ બહારનું લોકેશન એ બહુ મસ્ત
જરા સારું તો કે પણ નમસ્કાર.
The next day.
તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મને આશા છે કે તમે બધા મજામાં જશો. તો જોઈ લો, આપણે અત્યારે ચગાઈ રહ્યા છે પતંગ. તમને ખબર નહીં દેખાય કે નહીં દેખાતી, હારી જો. અને અહીંયા જો બધા બેઠા છે, અહીંયા સિસ્ટરો બધી શેરડી ખાય. આ ફોટા પાડા જો. આ છે આપણા ભાઈબંધ ચીકુ. અને તો ગાઈસ જો, આપણો ભાઈબંધ તો ચગાવે છે હિમાંશુ. તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, બરાબર. એના બીજા પતંગમાં પડે એટલે એના હાથનું મુકાઈ દીધું. બસ જો ગાઈસ, જો ગામમાં બહુ બધી પતંગ ચગા. આપણે અહીં ગાડી જઈશું અને ચગાવીશું, તમને આગળ વિડીયો દેખાડીએ. જો બહુ મસ્ત આમ સિટી જેવી જગહ પતંગો ગામમાં. આમાં ખાલી ઉસી જગહ. જો અહીં જો ચીટી બી પતંગો ચગહ. આ જો પતંગો માગે. આ હિમાંશુ જોડે જો. આ જો ભાઈ ફૂલ મોજમાં ગમ સાથે. જો તમને દેખાતો, દેખો બહુ બધી પતંગો હો. તમને કેમેરામાં દેખાય કે નહીં દેખાતી એ ખબર નહીં, બરાબર. પણ બહુ બધી જગહ પતંગ. હું તમને જઈને દેખાડીશ, હું જઈશ. જો બહુ બધી જગહ. અહીંયા તો આપણા હિમાંશુ જગાવ અને કાર્ય આપણી ચગતી હતી, બીજી સાઈડ ચગતી રહી. બસ તો આપણે જઈએ, ચલો પેલા વાહમાં અને ગામમાં જઈશું.
તો હાય ગાઈસ, સ્વાગત છે તમારું HSB YouTube ચેનલમાં. તો તમે લોકો જોઈ શકો છો ઉત્તરાયણનો માહોલ બહુ છે.
તો હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છે બીજા ઘરે. જોઈ લો બધા ચગાવવા અને અહીંયા ફૂલ મોજ ચાલે છે, ગીતો મજા મસ્ત વાગે. જો તો પેલી ખબર પડે છે. જો આ તમે આ છોડીને તો ઓળખતા જ હશો. આ છે સિંગર, બરાબર? અને આઈડી છે રિયલ મકવાણા, જઈને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? જો એ બહુ બધી ચગે પતંગો ચગા જો. અને આપણી પતંગ આ ચગી રહી જો. આ છે ભાઈ પાછળ જોવો છે બધી પતંગ ચગા. જોઈ લો, આપણે ફાઇનલી આવી ગઈ છે પૂનમ. આ જો આ સિંગર ગાય છે, આપણો ભાઈ ચગાવે છે. જો આ રહી આપણી પતંગ, હજુ ચગત છે, હજુ અભી હાલ જ. બરોબર. જોઈ લો, આપણે હવે આ રહી આખી ફિરકી આટલી બધી છે, એ આપણે ખાલી કરી નાખીએ. અને આપણી પતંગ છે બહુ આગી જતી રહી. જો દેખાય તો તમને દેખાડું. આ દેખો, દેખાતી જ નહીં મને. આ રહી દેખો. હા હા, ઓ આ જોઈ લો, આ ફિરકી બહુ આગળ જતી રહી હે, બરાબર? જેટલે જાય એટલે જવા દેવાની. આખી ફિરકી ખતમ કરી દેશું. જો આપણા ભાઈ બે જણા, કાકા, જો ફૂલ.
અરે હારે હા ભાઈ, તો બોલો તો મને વાત કેતા ફાવે ને. એ ગોરા મોઢે જોઈને પ્રેમમાં નહીં પડતા.
હા ભાઈ, હા. હા ભાઈ, હા.
આપણે જોઈ લો, આ પતંગની પાસે આપણે પૂંછડું બાંધી છે. અને અહીંયા જો, અહીંયા પતંગો બરબાદ કરવામાં આવે, જોઈ લો, જોઈ લો, બધી બધી. અને એની અસલી પતંગ આ રહી જો, દેખા, આ વ્હાઈટ પતંગ છે, એના પાછળ કાળા કલરના બધા બધે છે. અને મારી અંદર હે ને બધી છે આ પતંગો. જો ફૂલ જાય છે. જોઈ લો, આલી મોટી પતંગ ચગી જાય છે. બરાબર. હવે આ જોઈ લીધું હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળું તમને આવા નવા વિડીયોમાં. Bye bye.